અક્રૂરજી કૃષ્ણને લેવા માટે ગોકુલ આવે છે. કંસે આજ્ઞા કરી અક્રૂરને. નારદજીએ કહ્યું હતું કે આ જ છે બે, એમ તું જે ગોતે છે ને એ જ છે નંદજીના લાલા વસુદેવજીનું આઠમું સંતાન. તરત જ અક્રૂરજીને આજ્ઞા કરીને અક્રૂરજીને સુવર્ણ રથ આપ્યો. સુવર્ણ રથ લઈ અક્રૂરજી સવારના મથુરાથી નીકળ્યા અને સાંજે નંદગાંવ પહોંચ્યા. એ સમયે નંદગાંવમાં રહેતા હતા. રસ્તામાં સ્મરણ કરતા જાય, પ્રાર્થના કરતા જાય, કૃષ્ણને મળીશ, વાહ કૃષ્ણ શું કહેશે, કૃષ્ણ મને કયા ભાવથી બોલાવશે, આવો વિચાર કરતા જાય. હે કિમ મયા ચરિતમ ભદ્રમ કિમ તપ્ત પરમમ તપ. શું કોઈનું કલ્યાણ કર્યું, ક્યાં જપ કર્યા, ક્યાં યજ્ઞ કર્યા ખબર નથી, પણ આજ આજ મને આનું ફળ મળી ગયું, મને કૃષ્ણ દર્શન થશે. અને એ દર્શનની ભાવનાથી અક્રૂરજી આવ્યા છે. બસ. અને જ્યાં નંદગાંવ પહોંચ્યા ને તો નંદગાંવમાં કૃષ્ણના ચરણારવિંદ જોયા. એટલે અક્રૂરજીએ વિચાર્યું કે અહીંયા એના ચરણારવિંદ છે, હવે મારે રથમાં ન બેસવું જોઈએ, તો શું કરું, ચાલીને જાઓ? નહીં, મારો પગ એના ઉપર પડે તો શું કરું, આડોટતો આડોટતો જાઓ. અક્રૂરજી નંદના ગામના પાદરથી નંદ બાબાના ઘર સુધી આડોટતા આડોટતા ગયા. પદાની તસ્યાખિલ લોકપાલમ કિરીટ જુષ્ટા મલપાદરેણ દદર્શ ગોષ્ઠૈ ક્ષિતિ કૌતુકાની વિલેક્ષિતાન્યમ જયવાન પ્રસાધ્ય. આડોટતા આડોટતા ગયા. કૃષ્ણ અને દાવજી ઉભા છે. જુઓ તો કોણ આવ્યું? દાવજી કે અરે કનૈયા, આ તો અક્રૂર કાકા લાગે છે. અને જ્યાં અક્રૂર કાકા કહ્યું ત્યાં કૃષ્ણએ દોટ મૂકી, કાકા આવ્યા, કાકા આવ્યા, આમ ઉઠાવી લીધા છે. પધારો પધારો, મારા કાકા આવ્યા. બધા એને કહેવા માંડ્યા, કૃષ્ણ મારા કાકા આવ્યા, મારા કાકા આવ્યા એમ કહે ને તો અક્રૂરજીની કેડિયાની કશું ફૂટી જાય. અક્રૂરજીને એવો ભાવ થાય કે કૃષ્ણ મને કાકા કહે. હે, વિચાર તો કરો, એને કેટલો આનંદ થાય, અંદરથી બહુ ભાવ થાય છે. પધારો પધારો. નંદ બાબાએ સ્વાગત કર્યું, ભોજન કરાવ્યું. અક્રૂરજીએ કહ્યું, કંસરાય યજ્ઞ કરે છે, બધાને આમંત્રણ છે, અને કૃષ્ણ અને દાઉજીને તો ખાસ તેડવા માટે મોકલ્યા છે. નંદ બાબાને આનંદ થયો, એને એમ થયું કે મારા દીકરાના માન રાજમાં વૈધા.
પણ શું કામ બોલાવે છે ખબર નથી. નંદ એટલે ભોળપણ. જ્યાં ભાવ, ભોળપણ અને વિનાશ ત્રણ હોય ને ત્યાં પ્રભુનું સામીપ્ય હોય છે. આ ત્રણ વસ્તુ જ્યાં બિરાજમાન હોય ત્યાં પ્રભુનું સામીપ્ય. અને એ સમયે શયનખંડમાં લઈ ગયા અક્રૂરજીને. અક્રૂરજીના ચરણ ચાપે છે કૃષ્ણ. અને એ સમયે અક્રૂરજીએ કહ્યું, કનૈયા મને ના પાડી છે પણ કીધા વગર હું રહેવાનો નથી, તમને મારવા માટે જ બોલાવે છે. કૃષ્ણ કે કાકા ચિંતા ન કરો, કંસ એના પાપે મરશે, તમે બહુ દૂરથી આવ્યા છો, થાકી ગયા હશો, આરામ કરો. પણ પોતાનું આત્મનિવેદન રજૂ કરી દીધું, વાસ્તવિકતા રજૂ કરી દીધી અક્રૂરે કૃષ્ણ સામે. અને પછી કૃષ્ણ યશોદામા પાસે આવે અને યશોદામાને રાત્રે સ્વપ્ન આવે અને સ્વપ્નમાં એવું દેખાય કે કૃષ્ણ પાછો મથુરાથી નહીં આવે. અને આખી રાત યશોદામાની વેરણ થઈ ગઈ. સવારે જશે અને પાછો નહીં આવે તો શું થશે? જનનીનો હેતાળ હાથ હરિના માથે ફરવા લાગ્યો. વિચાર કરવા લાગ્યા યશોદાજી, શું કરું, શું ના કરું, શું કરું, શું ના કરું. આખી રાત વિચારે છે, કદાચ સ્વપ્ન સાચું પડે તો, નહીં આવે તો. કૃષ્ણ પોઈટા છે, માનો હાથ ફરતો હોય એટલે તો કૃષ્ણની માની જરૂર પડે. કૃષ્ણ મહા બાપ એટલા માટે અવતાર લે કે હું કહી શકું કે મારે માં છે, મારે બાપ છે. અને જે જગતમાં માને માધ્યમ બનાવીને આવ્યા અને એ જે પૂજાણા છે ને એ બીજા કોઈ અવતારમાં પૂજાણા નથી. નૃસિંહ ભગવાનના મંદિર કેમ નથી? વરા ભગવાનના મંદિર કેમ જાજા નથી? રામ અને કૃષ્ણના જ મંદિર કેમ છે? કેમ? તો કે રામ અને કૃષ્ણનો અવતાર માને માધ્યમ બનાવીને થયો છે ને એ જે પૂજાણો છે એ બીજા કોઈ અવતારમાં પૂજાણો નથી. મોઢે બોલું માં તો તો મને હાચે જ નાનપણ સાંભરે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. આવી મોટપની મજા મને કડવી લાગે કાગડા.
રામને ત્રણ માં, એકય માન ઓછી ન થાય. અહીં કૃષ્ણને બે માં, યશોદા દેવકી, પણ છતાંય માની જરૂર પડે. અને ભગવાને જગતમાં એમ કહ્યું કે મારે માની જરૂર પડે અને કદાચ હું બધે નહીં પહોંચી શકું, એટલે માનું સર્જન કર્યું અને જગતને બતાવ્યું કે મને પગે લાગવાની ઈચ્છા થાય ને તો એ માને પગે લાગી લેજો, એમાં બધું આવી ગયું, એમાં બધું જ આવી જશે. બસ જેના ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેના ત્રાજવે તોલ તોડાય નહીં, દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય નહીં. દુનિયામાં બધું મૂલવાય છતાં માના હૈયાને મૂલવાય. એટલે કૃષ્ણ માં માં કરતા હોય, માની પાસે શું હોય? યશોદામાં આજ રાતે વિચાર કરે. સવાર થયું અને જ્યાં યશોદામાં જગાડવા ગયા ત્યાં તો આમ હાથ ધ્રુજવા લાગ્યો. નથી જગાડવો મારે કૃષ્ણને, જગાડીશ તો જશે ને, મારે જગાડવા જ નથી. માં ઘર કામ કરવા લાગે, ચિત્ત ચોટતું નથી આજ કે. ઘડીક રસોડામાં જાય, ઘડીક ગૌશાળામાં જાય, ઘડીક ઘરમાં જાય, ઘડીક કૃષ્ણને જોઈ આવે. આજ યશોદામાને અંદરથી એકદમ ગ્રાસ થયો છે. અને આ બાજુ સ્વયં કૃષ્ણ જાગૃત થયા. જોયું માં નથી, ક્યાં ગઈ, શું થયું? માં રોજ જગાડે, રોજ મને કલેવો કરાવે, રોજ મારો શૃંગાર કરાવે, આજ આજ માં નથી. અને આમ દોટ મૂકીને ગૌશાળામાં ગયા, ગૌશાળામાં યશોદામાં કામ કરતા હતા. અને કહ્યું, પાછળથી સાડીનો છેડો પકડીને કહ્યું, માં ખબર હતી કૃષ્ણ જ છે. આમ છેડો છોડાવી લીધો. મીટ માંડી નથી શકતા, કૃષ્ણની સામે જોઈ નથી શકતા. કૃષ્ણ કહે છે, માં મારાથી કઈ ભૂલ થઈ ગઈ, મારી કઈ ફરિયાદ આવી છે, મારા વિશે તને કોઈએ કઈ કહ્યું છે? માં શું કામ મારા સામે દ્રષ્ટિ નથી કરતા? યશોદા માં કે નહીં કનૈયા, કઈ નથી થયું. તો શું થયું માં? આજ મને જાગૃત ન કર્યા, મને કલેવો ન કરાવ્યો, મને શૃંગાર ન કરાવ્યો, શું થયું?
યશોદામાં કે સવારે યમુના જલ ભરવા જાતી હતી અને એ સમયે પાંચ ગોપીઓ વાતો કરતી હતી, સુવર્ણ રથ લઈને આવ્યો છે ને એ કૃષ્ણને તેડીને જતો રહેશે ને પાછો કૃષ્ણ નહીં આવે. આ વાત મારા હૃદયમાં ખૂચી ગઈ. હે કનૈયા, મને એમ થાય છે કે તું જાઈશ ને પાછો નહીં આવે તો મારું શું થશે, કેમ જીવીશ? કૃષ્ણએ કહ્યું, માં કોણે કીધું? એ બધા જૂઠું બોલે છે. હું આવીશ, હું આવીશ, મને કલેવો નહીં કરાવો. રસોડામાં લઈ ગયા. યશોદામાં આંખમાં અશ્રુ સાથે માખણ રોટી કૃષ્ણને ખવડાવે. પ્રગટ રીતે યશોદા રડે ને કૃષ્ણ અંદરથી રડે. યશોદામાને એમ થયું કે કદાચ છેલ્લી વખત માખણ રોટી ખવડાવી દઉં, પાછો સમય મળે ન મળે. કૃષ્ણને કે અંદરથી, માં હું છેલ્લી જ વખત ખાઉં, કોઈ દિવસ હું માખણ નહીં ખાઉં. પીરસવાનો અધિકાર માત્ર યશોદાનો. યશોદા પીરસે તો જ માખણ ખાય કૃષ્ણ. એટલે તમે ઠાકોરજીને માખણ ધરાવો ને તો યશોદા બનીને ધરાવજો તો જ માખણ આરોગશે, બાકી નહીતર એ નહીં આરોગે. પીરસું તું દેવકી એક વખત મથુરામાં, અને આમ આવીને જોયું થાળીમાં માખણ. કૃષ્ણ ઊભા થઈ ગયા અને કહ્યું ઉદ્ધવને, જાઓ ઉદ્ધવ, માને કહી દ્યો મારી થાળીમાં માખણ ન પીરસે. માખણ પીરસવાનો અધિકાર માત્ર યશોદાનો. યશોદા સિવાય હું માખણ. મેં જેને જેને વચન આપ્યા હોય એ વચન મારે જ પૂરા કરવાના છે. કલેવો કરાવે, માખણ રોટી ખવડાવે, શૃંગાર કરાવે, તૈયાર કરે. રથ આવ્યો સુવર્ણ, અને સુવર્ણ રથ ઉપર કૃષ્ણ બિરાજમાન થાય. રથ આગળ ચાલે, ગોપીઓનું ટોળું આવે, સમૂહ. ગોપાંગનાઓ કહેવા લાગી, કોણ છે આપણા કૃષ્ણને વિખૂટા પાડીને લઈ જાય છે? કોણ છે? આનું નામ અક્રૂર કોણે પાડ્યું? આ તો મહાક્રૂર છે. અહો વિધાતા સ્તવનત કચિત દયા સયોજ્યા મૈત્ર્યા પ્રણયેત દેહ. હે વિધાતા, સમુદ્રમાં જેમ બે લાકડા ભેગા થાય અને પાછા છૂટા પડી જાય, એમ કૃષ્ણ અગિયાર વર્ષ પ્રાપ્ત થયો ના થયો તા તો તે એને અળગો કરતી.
કૃષ્ણ વળી નીચે ઉતરે, નીચે ઉતરીને ગોપીઓને સમજાવે, હે ગોપાંગનાઓ, હું કાયમી નથી જાતો, હું પાછો આવીશ. આ આવીશ કીધું નહીં, કૃષ્ણને કાયમી ભારે પડી ગયો, કારણ કે પાછા આવી નહોતા શક્યા. કહેવાય ગયો કે આવીશ, પણ આવ્યા. એ સમયે કૃષ્ણનું મન કોઈને શોધે છે, ગોપીઓની આમ દ્રષ્ટિ કરે છે, રાધે રાધે કહા હૈ? રાધે તો વનમાં ફરતી હતી, કૃષ્ણ ગયા એને ખબર હતી એટલે મળવા નહોતી આવી શકી. રાધે વનમાં ફરતી હતી, જ્યાં કૃષ્ણના ચરણારવિંદ જોવે ત્યાં પુષ્પ મૂકે અને રજ લઈ માથે ચડાવે. કૃષ્ણ ગયા પછી રાધે આજ કર્યું આખી બસ ઓ મેરે પાસ હૈ. કૃષ્ણ છેલ્લે મળવા ગયા હતા, એક કાળા પથ્થરની શિલા ઉપર રાધે બેઠી, ત્યાં કૃષ્ણ આવ્યા, બિરાજમાન કર્યા. કૃષ્ણ બોલે, રાધે રાધે, આમ એક શબ્દ બોલવાનો નથી. કૃષ્ણ, તારું બહુ સાંભળ્યું અમે, તારી મધુરતા બહુ સાંભળી, આજ તારે નથી બોલવાનું, મને ખબર છે, મને બધી ખબર છે તું જવાનો છે. કૃષ્ણએ કહ્યું, કઈ ઈચ્છા? સો વર્ષનો શ્રાપ શ્રીદામાનો યાદ છે રાધે? પચીસ વર્ષ બાકી હતા, થોડાક વર્ષો, અને કૃષ્ણ આવ્યા હતા મળવા. હા, મને યાદ છે, બધું જ યાદ છે, હું કઈ ભૂલી નથી. ત્યારે કૃષ્ણએ પોતાની કામડી અને વાંસળી રાધેને આપી. લ્યો રાધે, આ કામડી અને વાંસળી તમે રાખજો, આ હું ભેટ આપું છું. વાંસળી વગાડવાનો સમય પૂરો થઈ ગયો. ત્યારે રાધે કહે છે, કનૈયા, મારે એક જોઈએ છે, તું આપીશ? કૃષ્ણ કે હા, શું જોઈએ છે? કાળા પથ્થર ઉપર, શિલા ઉપર કૃષ્ણ બેઠેલા, ચરણમાં રાધિકા બેઠા હતા. અને એ સમયે રાધાજીએ કૃષ્ણને એટલું જ કહ્યું કે કૃષ્ણ, મારે કશું જ જોતું નથી, બસ તારા ચરણમાં માથું નાખી મને રોઈ લેવા, આ સિવાય બીજું કાંઈ નહીં, બસ મારા આંસુઓ તારા ચરણ ધોઈ લે, બીજું હું કાંઈ ન કરી શકું.
કૃષ્ણએ મસ્તક ઉપર હાથ ફેરવો, રાધેને કહ્યું કે આ આ પથ્થર છે ને, આ પથ્થર, એ પથ્થર આપણા માટે કાયમી બની જશે. કેમ? ત્યારે એવું લાગે કે આજ બી મંદિરોમાં કૃષ્ણની મૂર્તિ જે બની છે ને, એ કાળા પથ્થરોથી બની છે. એ રાધા અને કૃષ્ણનું સ્વરૂપ દર્શાવે છે, સામીપ્ય દર્શાવે છે.